વંદે માતરમ. આજે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ. પ્રથમ તો આપ સૌ ભાઈઓ, બહેનોને, નાગરિકોને પંદરમી ઓગસ્ટના પર્વ નિમિત્તે આપને આપ સર્વને ખૂબ શુભ શુભકામના આપું છું. અને આપને મારી પ્રથમ વિનંતી છે કે આપે પંદરમી ઓગસ્ટના દિવસે આજે સ્વાતંત્ર્ય પર્વ છે, એક સંકલ્પ લો અને સંકલ્પ એ લો કે હું પ્રથમ તો ભારતીય છું, કોમનો નથી, હું ભારતીય બનવા પ્રયત્ન કરું. અને ભારતીય બનવું એ અતિ જરૂરી છે આ દેશને માટે, કોમવાદી નહીં, કારણ કે કોમવાદથી દેશ તૂટે છે અને કોમવાદથી ક્યારેય કોઈ દેશનો, દુનિયાના દેશો પર નજર કરશો તો ક્યારેય કોઈનો વિકાસ નથી થયો. બીજો મારો મુદ્દો છે શિક્ષણનો. આજે શિક્ષણની પરિસ્થિતિ દેશમાં શું થઈ? પંચાણું હજાર સ્કૂલો બંધ થઈ. કારણ અને આજના દિવસની અંદર આપણી શિક્ષણનું અધપતન થતું ગયું છેલ્લા દસ પંદર વર્ષની અંદર. અને જ્યારે અધપતનની હિસાબે સારો વિદ્યાર્થી ભણી નહીં શકે તો દેશ આગળ નહીં આવે. દુનિયાના યુરોપના દેશોમાં, ઓસ્ટ્રેલિયા, અમેરિકાની ઉપર નજર કરો, ક્યાંથી વિકાસ થયો? એનો વિકાસ થયો માત્ર શિક્ષણ થયું. શિક્ષણ હશે તો એમાંથી સારો સાયન્ટિફિક પેદા થશે, સારો વહીવટદાર પેદા થશે, સારો મતલબ રાજનેતા પદો થશે. આ ત્રણ પાયા આધારિત દેશ કોઈ કોમનો કે દેશનો વિકાસ થયો હોય. અને જ્યારે આપણું શિક્ષણ જો અધિપતન થશે તો એ દેશને માટે ઘાતક રૂપ થશે. આજે સ્કૂલોની આજુબાજુમાં ડ્રગ્સ, દારૂ, અને આજે દેશની અંદર ડ્રગ્સ દારૂ એક મતલબમાં એક સામ્રાજ્ય મોટું ફૂલું ફાયલું છે. તો આ શું બતાવે છે? સરકાર ધારે તો એક દારૂની બોટલ ન મળે, ડ્રગ્સ ન આવી શકે, પણ આમાં ક્યાંક સરકારની નીતિ પણ ખોટી છે અને સરકારની અંદર બેઠેલા પણ મતલબમાં કંઈક ને કંઈક એના કનેક્ટેડ માણસો તાર મળતા હશે, જેથી કરીને આ ડ્રગ્સને દારૂ મળે છે. અને આ દેશની અંદર જ્યારે ડ્રગ્સને દારૂ, શિક્ષણનું અધપતન હોય તો ક્યાંથી દેશનો વિકાસ થાય? દેશની અંદર આપણે મતલબ ધાર્મિકતાની ખૂબ યાદ, હું ધાર્મિક માણસ છું, હું ખૂબ જ ધાર્મિકતા માનું છું, પરંતુ ધાર્મિકતાથી મતલબ આપણું આત્માનું કલ્યાણ થશે, દેશનો વિકાસ નહીં થાય. દુનિયાના દેશોમાં જો ધાર્મિકતાથી નથી વિકાસ થયો, શિક્ષણથી વિકાસ થયો. અમેરિકાના શિક્ષણથી વિકાસ થયો. અમેરિકાનું બજેટ, અમેરિકાનું ઇકોનોમી અઠ્ઠાવીસ ટ્રિલિયન ડોલરનું છે, જ્યારે આપણું ચાર ટ્રિલિયન ડોલરનું. આપણી કરતાં સાત ગણો દેશ, આપણી કરતાં સાત ગણું એનું ઇકોનોમિક્સ મજબૂત છે. શાના કારણે? શિક્ષણ છે. યુરોપના દેશો જો, ફ્રાન્સ જેવા નાના નાના દેશોનો કેમ વિકાસ થયો? કે અહીંયા સાયન્ટિફિક પેદા થયા છે, ત્યાં ઇકોનોમિક્સની અંદર સારા મતલબ વહીવટદાર પેદા થયા છે, ત્યાંથી મતલબ સારા રાજનેતા પેદા થયા છે. આપણી જેમ નહીં. આપણે માત્ર ને માત્ર ધાર્મિકતાનો હું વિરોધ નથી કરતો, પરંતુ મારા મિત્રોને, ખાલી મારા ભાઈઓ બહેનોને વિનંતી કરું છું, ધાર્મિક યાત્રામાં ખૂબ જોડાવ છું, ભાગવત સપ્તાહમાં, શિવપુરાણમાં જાવું વિરોધ નથી મારો, હું પણ જાઉં છું, પરંતુ ક્યારેક તમારા ગામની શાળાની મુલાકાત લો, શાળાની કઈ પરિસ્થિતિ છે એનું સામે મતલબ એનું એનો અવાજ ઉઠાવો. તમારા ગામના રસ્તાની પરિસ્થિતિ કઈ છે, તાલુકાના રસ્તાની પરિસ્થિતિ કઈ? આજે રસ્તાઓ તૂટે કારણ ભ્રષ્ટાચાર વ્યાપક. શિક્ષણની અંદર માત્ર ને માત્ર આજે શિક્ષક શિક્ષક હોય અને દસ દસ વર્ગ વિદ્યાર્થીઓની આજે પંચાયતની સ્કૂલોમાં કે સરકારી સ્કૂલમાં ભણવાનું કેમ છોડે છે? કારણ કે ત્યાં વહીવટ તૂટી ગયો, કારણ સરકારની નીતિ નથી. હેલ્થ સેન્ટરમાં સારા ડૉક્ટરો નથી, સારા ફિઝિશિયન નથી, કારણ સરકારની નીતિ નથી. કોઈ પણ દેશની અંદર બે પાયાની ક્રિયા જોવી જોઈએ. શિક્ષણ પણ સારું હોવું જોઈએ અને આરોગ્ય સારું હોવું જોઈએ. આરોગ્ય વગર પણ તમારો ઉદ્ધાર નથી, શિક્ષણ વગર પણ ઉદ્ધાર નથી. અને શિક્ષણ હશે તો તમારા મતલબ વહીવટ સુધારો આવશે, સારા વહીવટદારો પેદા થશે, તો આ ભ્રષ્ટાચાર નાબૂદ થશે. તો આજે રસ્તાઓના બ્રિજ તૂટે તૂટતા બંધ થશે શિક્ષણ હશે તો, અને સારા વહીવટદાર આવશે. શિક્ષણ હશે તો સારું સાયન્ટિફિક પેદા થશે, અને શિક્ષણ હશે તો સારા પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધી સારા રાજનેતા પેદા થશે. અને આ ત્રણે ત્રણ પાયામાં શિક્ષણ છે, અને શિક્ષણ ઉપર જો ધ્યાન નહીં આપીએ તો ખૂબ જ દેશમાં, જ્યારે આજે મોટું એક કલ્ચર, એક ચાપલુસી કરનારું એક કલ્ચર વિકસ્યું છે. રોજ તાયખાઓ આ દેશની અંદર છેલ્લા પંદર વીસ વર્ષથી જુઓ તો તાયફાઓ ચાલે છે, રેલીઓ ચાલે છે, ઉત્સવો ચાલે છે, જાહેરાતો ચાલે છે, અને માત્ર ને માત્ર ખુશામતખોરીની એક મોટી ફૌજ ઊભી થઈ છે. અને આ ખુશામતખોરોથી, આ તાયફાઓથી દેશ તે માટે ખૂબ ઘાતક રૂપ છે, દેશ તે માટે નુકસાનકારક છે. જેથી કરીને આપને વિનંતી કરું છું કે આપ ચાપલુમાં ચાપલુસીમાંથી બહાર આવો, સાચો અવાજ ઉઠાવો, સરદાર પટેલના આદર્શો માનો, સુભાષચંદ્ર બોઝ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને ગાંધીને નહેરુના આદર્શોને માની અને એના આદર્શોએ જેને દેશની આઝાદી માટે નેવું વર્ષની લડાઈને અંતે આ દેશને આઝાદી મળી છે. એમને એમ નથી મળી, એને બલિદાન આપ્યું છે. એંસી વર્ષના કોઈ મતલબ વીસ સિત્તેર વર્ષના લોકોને પૂછજો કે દેશ આઝાદ થયો ત્યારે શું પરિસ્થિતિ હતી. આ શિક્ષણની અંદર આપણે મફત ભણ્યા છીએ. આ દેશની અંદર આપણે આ દેશમાં એક સ્કૂટર નહોતું, બસ નહોતી, આટલો મોટો વિકાસ થયો એક પાર્લામેન્ટથી પંચાયત સુધી, અને ગામડાઓની સિંચાઈ, રસ્તાઓ, સ્કૂલો, હેલ્થ સેન્ટરો, આરોગ્ય દવાખાનાઓ ક્યાંથી બન્યા? આ દેશની અંદર જે વિકાસ થયો છે એ આ શિક્ષણ આધારથી સિંચાઈ આવી, ફર્ટિલાઇઝર ખાતરો લાગ્યા. આપણે ચાર રોટલીમાં બે રોટલી ઓસ્ટ્રેલિયન ઘઉં ખાતા હતા. આજે અનાજનું વ્યાપક ઉત્પાદન કેવું થયું? આજે દેશની અંદર મોટી મોટી સિંચાઈ યોજનાઓ બની, પાવર હાઉસો લાગ્યા, પાવરો લાગ્યા, નહેરો બની, ફર્ટિલાઇઝર ખાતર, એનીથી આપણો ખેતીનો વિકાસ થયો અને શિક્ષણનો વિકાસ થયો. તેથી પણ તો છેલ્લા ઘણા ટાઈમથી શિક્ષણ ભાંગી રહ્યું છે, તેથી મને દુઃખ છે. તો મારા મિત્રોને વિનંતી છે કે આપ કોઈ ધાર્મિક યાત્રામાં ખૂબ જવાનો મારો વિરોધ નથી, પરંતુ તમે ગામમાં જાઓ, આસપાસમાં તાલુકા, તમે આજે મતલબમાં તિરંગા યાત્રાની અંદર હજારો વિદ્યા લોકો ગયા, વિદ્યાર્થીઓનો, શિક્ષકોનો અને વાલીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે. આ પણ આ લોકોએ ક્યારેક જવું જોઈએ, પંચાયતી સ્કૂલોમાં, પંચાયતોમાં જવું જોઈએ, નગરપાલિકામાં જવું કે આપણો વહીવટ કેમ ભાંગી પડ્યો, આપણા રસ્તાઓ કેમ તૂટે છે, આપણા બ્રિજો કેમ તૂટે છે, આ ભ્રષ્ટાચાર કેમ? ક્યારેક ભ્રષ્ટાચાર વિરોધી રેલી કાઢી નહીં કાઢી, ક્યારે મતલબમાં કોઈ પોતાનો સાચો અવાજ મતલબ ઉઠાવ્યો નથી ઉઠાવ્યો. છેલ્લા પંદર વર્ષમાં પહેલાં, વીસ વર્ષ પહેલાં એક સામાન્ય બાબતમાં અવાજ ઉઠતો હતો, હવે આ ઉઠતો કેમ બંધ થઈ ગયો? કારણ કે સામાજિક સંસ્થાઓ, સમાજના આગેવાનો અને માત્ર ને માત્ર શૈક્ષણિક સંસ્થાના સંચાલકો એકમાત્ર સરકારની કોઈપણની ખુશામતખોરીમાં લાગી ગયા. એની હિસાબે આ દેશને માટે ખૂબ પરિણામો ભોગવવા પડ્યા છે. આજે ગુજરાતની અંદર એક વરસાદ પડે આખા સમગ્ર રસ્તા તૂટી જાય, બ્રિજો તૂટી જાય, સ્કૂલોમાં પાણી પડે, પણ ક્યારેય આપણે સ્કૂલની મુલાકાત નથી લીધી, આપણે ક્યારે શિક્ષણની મુલાકાત નથી. જો શિક્ષણ તમારું મજબૂત નહીં હોય તો દેશને માટે બહુ ઘાતક રૂપ હશે. અને જેથી કરીને હું આજે પંદરમી ઓગસ્ટને આપને વિનંતી કરું છું કે આપ શિક્ષણને મજબૂત બનાવવા માટે, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે, વ્યસની દૂર કરવા માટે, દારૂ અને જુગારને મતલબ બંધ કરાવવા માટે, ડ્રગ્સ બંધ કરાવવા માટે આપ શિક્ષણમાં ગામડે ગામડે પહોંચો. જે જે પોતપોતાના ગામો હોય ત્યાં જાઓ તો પહેલાં સ્કૂલની મુલાકાત લો, સ્કૂલની અંદર શિક્ષકોનો હોય તે રજૂઆત કરો, અવાજ ઉઠાવો, સારા રસ્તાનો હોય તો એને માટે અવાજ ઉઠાવશો તો જ આ દેશની અંદર પરિસ્થિતિ સુધરશે. કારણ કે ગામડાને સમૃદ્ધ કરવા માટે સરદાર પટેલનો પહેલો આદર્શ ગામડાને સમૃદ્ધ કરવાનું હતું. જેથી કરીને આજે દરેક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આપ સૌ પોતપોતાની રીતે અવાજ ઉઠાવતા હશો, પણ ઉઠાવો. ધાર્મિકતાનો મારો વિરોધ નથી, પણ પ્રથમ ભારતીય બનો, ભારતીય બનો અને સારું શિક્ષણ મજબૂત બનાવવાનો પ્રયત્ન કરો તો આ દેશનો વિકાસ થશે. કારણ કે ત્રણ પાયા આધારિત આ દેશનો, રાષ્ટ્રનો, કોઈ પણ સમાજનો અને રાષ્ટ્રનો વિકાસ હોય છે. જેથી કરીને આપણે વિનંતી કરું છું, વંદે માતરમ, ભારત માતા કી જય. પંદરમી ઓગસ્ટની આપને સર્વને ખૂબ ખૂબ શુભકામના. આભાર. વંદે માતરમ.